સાંભળો હા બોલ હું શું કઉ છું બહાર નીકળતી મહેનત થી વાળ લાંબા કર્યા છે તો ના કપાવ પણ હવે છે ને નાના વાળ જ સારા લાગે હા તો કપાવ પણ મારી ફ્રેન્ડ એવું કે છે કે નહીં સારા લાગે તો ના કપાવ પણ મને એવું લાગે છે કે સારા લાગશે હા તો કપાવ પણ જો કાપીશ તો પછી ચોટલો કે અંબોળો નહીં વાળી શકું તો ના કપાવ પણ એટલીસ્ટ કપાવીને જોવું તો ખરી કે કેવું લાગે છે આ તો કપાવ પણ પછી બગડી ગયા તો ના આવે છે કે એક વાર તો કપાઈ જ દઉં હા તો કપાવ પણ જો પછી બગડી ગયા તો તમે જવાબદારો કે તો ના કપાવ નાના વાળ હોય ને તો સાચવવામાં ઈઝી પડે ખબર છે હા તો કપાવ ડર લાગે છે તો ના કપાવ થશે ને થોડા દિવસ પપ્પા મમ્મી ઓકે હા તો ના કપાવ હેલો પપ્પા મમ્મી ની ત્યાં જઉં છું હા તો કપાવ હલા ઓ શું થાય છે તમે સાંભળો છો તો ના કપાવ તમે તો ખરું હેલો કપાવ યાર મૂકું છું યાર તમે ગાંડા થઇ ગયા છો શું હા તો કપાવ